ડીસા આખોલ ગામે મહાકાળી માતાજી અને સતી માતાજીની રમેલ યોજાઈ. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી રહ્યા ઉપસ્થિત. હિન્દુ ધર્મમાં જેટલું મહત્વ આસો મહિનાની નવરાત્રિનું છે, એટલું જ મહત્વ ચૈત્રી નવરાત્રિનું પણ છે. જે આ નવરાત્રિ દરમિયાન અનેક લોકો માની ભક્તિ અને આરાધના માટેનું આયોજન કરે છે, ત્યારે ડીસાના મોટી આખોલ ગામે પણ મહાકાળી માતાજી અને સતી માની રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસામાં મોટી આખોલ ગામે રાત્રે ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. કલાલપુરા ખાતે આવેલ ભરતજી ઘેમરજી દુખના ફાર્મ હાઉસ ખાતે યોજાયેલ રમેલમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, માર્કેટયાર્ડ ચેરમેન ગોવાભાઈ દેસાઈ સહિત અનેક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વિષ્ણુ માલધારી, કનુ ટેકરા, સિરાજસિંહ દરબાર, જીગર ઠાકોર, નયના ઠાકોર અને રવિ ઓઠવા સહિતના કલાકારોએ રેગડી ગાઈ હતી અને ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિતના આગેવાનો, આયોજકો અને ભક્તજનોએ મોડી રાત સુધી માની આરાધના કરી હતી. તેમજ સમાજમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ભાઈચારો બન્યું રહે તે માટે માતાજીને પ્રાર્થના કરી હતી.